એ રાહુલભાઈ, તમારા ઘરે ચોરી થઈ હે.
હા, શું થયું? સને
એ તો ખબર નહીં, પણ બે જણા કોક જતા હતા.
તો ઉભા, મારા છોકરાને હું કહી દઉં કે પેલા ઠેલામાં પૈસા મેલા તા ને.
હા, એનો પૂછી લો તા.
એ છોકરા, હવે આવજે. પૈસા મેલા તો ગયા રે.
કાકા, તો મેં ઠેલા મેળા પછી મને નહીં ખબર.
તારા ચોરી થઈ ગયા લાગી. ઊભા રહો, હું જોતા આવું.
રાહુલભાઈ, હા, તમે જોતા હતા.
આ જુગો લઈને આવો.
એટલે આ તારી ઠેલો જ નહીં. એટલે મેહુલભાઈ, ઠેલો જ નહીં, આખો ચોર લઈ ગયા જીઓ.
હા, એ તો હું તો કહેતો હતો, હાલ આપણે બધા પોલીસને ફોન કરી દો,
હા, પોલીસને ફોન કરીએ આપણે.
કેસ કરવો પડશે.
હા કે હા, આ ઉભા રહો, કરું.
રાહુલભાઈ, ફોન નંબર પર ફોન કરો.
હલો.
હલો.
સાહેબ બોલ્યા?
હોવે.
આ વળા ને તમારે ચોરી થઈ આ રાજપુર ગામમાં,
ચોકણ? આપણા રાજપુર ગામમાં કઈ જગ્યાએ?
આપણા ઇન્દિરા પરમ,
એ સારું, ઇન્દિરા પર આમ.
આપણા ઓય કે રામાપીરના મંદિર આગળ આવો. અમે ઈકણ આયા.
એ સારું હો, તમે આગળ લેજો.
એ હારું.
એ હા.
ભૂલી ગયા છે.
રાહુલભાઈ, સાહેબે એવું કીધું
હા, આપણે ઈકણ આગળ લેવા જવાનું ઈયન.
તો હેડો તા.
હોવા, ઈરા આગળ આવે.
હા, હેડો.
ઉભા, હું બૂટ પહેર લઉં. બસ ભાઈ, આટલે ઉભું રાખો.
આવો સાહેબ.
હા, ખાટલા બેસીએ, બસ વાતો કરી. એટલે છોકરા, પાણી લાવજે.
લા કાકા, લો કાકા.
લો.
તમારો ફોન આવ્યો તો કોઈક ચોરી થઈ તમારે તો?
ઓ ઓ.
એવું એમ?
હા,
શેની ચોરી થઈ?
હેડો જોતે,
ઓ પૈસા સોરાણા આઈ.
એમ?
હા,
હેડો જોતા આઈએ એ બાજુ.
દોડો સાહેબ.
પૈસા હતા ને બીજી વસ્તુ હતી.
એટલે કેમ કહેતા પૈસા?
આ વાયકણ મેલ્યા હતા.
અરે હવે હેડાની જગ્યા ઉપર મોકલાય પૈસા?
ના ના, છોકરા મેલ્યા હતા.
એ તો આ બાજુ તો કઈ દેખાતા નહીં.
એ તમે જોઈ લીધું પહેલા તો.
એવું એમ?
ઓવો.
તમને કોઈના ઉપર શક છે પૈસા કે કોણ ચોરી જાય?
ના, શક તો કોઈ ઉપર નહીં.
એવું એમ? તો તમારે આના માટે એફઆઈઆર કરાવવી પડશે, પોલીસ સ્ટેશને આવવું પડશે તમારે.
પહેલા શું થાય?
મેહુલભાઈ, તમને કશું ખબર હો કોઈ?
રાહુલભાઈ, હું ખેતરમાં બેઠો હતો ને તો કોક બે જણા વાટા મારતા હતા આટલે.
હા હા,
ના મોટા બંધે નથી, કોઈ દેખાણું નહીં, પણ પછી હું હંતી રહ્યો હતો આટલે.
એટલે આમાં કઈ દોડ્યા હતા?
હા, ના, આ સાઈડ વાળા હતા, ચોરી કરી તો હસી ગયા.
એટલે કેવા કપડાં પહેરેલા હતા તમે દેખ્યું હતું એ બધા?
કાળા કલરના શેટર પહેર્યું હતું, ના મોટું બંધેલું હતું.
ઓકે, તો સવારે તમે પોલીસ સ્ટેશને આવજો તો આપણે એફઆઈઆર કરી દેવો.
હારું
તો તમે ઝડપથી પોલીસ સ્ટેશને આવજો.
હારું.
તો ચલો અમે નીકળીએ.
હા
બરાબર મેહુલભાઈ, આ કેટલું આડું કરી દઉં.
હારું.
અને મેહુલભાઈ, પૈસા અમારા નતા, પેલા આયુષભાઈ આલીને ગયા હતા.
હા, એ તો મને ખબર હે, એ તો મને ખબર હતી.
બધું જોખમ અમારા ઉપર જ આવેલો.
હું
હે રમેશ, રમેશ, એ રમેશ, એ જા, એ ચાલ, તારા બાપનો મંદિર છે, બટન તો ગુલામ જા, ચલ ચલ ચલ.
હવાલદાર, આપણે જે કાલ સાંજે આરોપી પકડ લાયા છીએ એને જોતા હોય, એના હાલચાલ દેખતા હો તમે.
હા હા હા. સાલો આ બહુ ખતરનાક ખેલાડી છે, એને બે દંડા ફટકા પડે. ચલ બધા પકડ, આવો બધા.
આરોપી કેમ હસી રહ્યો છે?
એ તો અહીંયા મજા આવે છે એને.
સાલાને બે દંડા ફટકારો.
ચલો
સાહેબ, પુષ્પા ઝુકેગા નહીં.
સાલો સામો થાય છે.
એ યાર, પોણી બોણી તો
સાહેબ, પાણી પાણી તો પાવો,
પાણી પાણી ના મળે સાલાઓ, બેસી રહો એમને.
તણા લાગી છે તો ખાવા મંગાવો.
ખાવાનો મોડો ટાઈમ થાય છે, હવે વગર ટાઈમે ના આવે, ટાઈમ નથી થયો હજુ.
પણ ભૂખ લાગી છે સાહેબ, પેટમાં બળે છે.
એટલે સાહેબ તો અહીંયા લઈને ગયા.
ટાઈમ થોડો એક આ તો અહીંયા ખાવું છે, આ જેવું થોડું છે અહીંયા ના પડે બંધ તું સારા.
ખાવું તો પડશે સાહેબ, ખાવું તો પડશે સાહેબ. પાણી તો આલો પણ.
તમારે
જીલા પડશે
હા,
પોલીસ સ્ટેશન આવી ગયો ને? હા, તમારી રીતે તમે અરજી લખાઈ દેજો.
તો હાલ હું લખાઈ દે.
હા, પોલીસમાં આવી.
જય જિલ્લા.
જય શ્રી કૃષ્ણ.
હા,
અમે એફઆઈઆર લખાવવા આયા છીએ. અમારા ઘેર ચોરી થઈ છે.
સારું, ચલો તાર તમારી એફઆઈઆર નોંધી દઈએ. બોલો નામ,
ઠાકોર રાહુલ બકાજી,
રહેવાનું ક્યાં?
ઇન્દિરાનગર.
ઠાકોરવાસ.
હા,
અંદાજે કેટલાની ચોરી થઈ છે?
બે લાખ.
રોકડ હતી કોઈ દાગીના હતા?
એ દાગીના ને રોકડ બે.
બે ત્રણ બે લાખ રૂપિયા. કોઈના ઉપર તમને શક છે?
ના ના, કોઈનું બને.
સાહેબ, અમારે એક ગામમાં મોમો ભણો હોય ને, એના ઉપર શક લાગે અમને તો.
હા સાહેબ, મોમો ઘણો આવી તો બે ત્રણ આઈ ગયા હગર, કેમ કે એ ચોરીમાં જ આયા છે, સુધર્યા લાગતા નથી હજુ તો.
એ હજુ સુધર્યા નહીં? સારું, ચલો તો આ વખતે એમને કમ્પ્લીટ કરીએ.
હા, તમે ત્યાં જાઓ તો અમે હવે અમારી રીતે કરી લઈશું.
હા, તમારા સાક્ષીમાં કાનું નામ લખું?
અને તમારો નંબર આપતા હતો,
મેહુલભાઈ, તમારું નામ લખાઈ દો.
ઠાકોર મેહુલ પરવીનજી.
તમારો નંબર રાહુલભાઈ લખાઈ દેજો.
બોલો તમારો મોબાઈલ નંબર.
સત્તાણું ત્રેવીસ પંદર ચોપન ત્રેવીસ.
સત્તાણું ત્રેવીસ પંદર ચોપન ત્રેવીસ. તમારી એફઆઈઆર મેં નોંધી દીધી છે, બરોબર? હવે આપણે દેખીએ એના ઉપર.
તમે જાઓ, અમે અમારી રીતે હવે આ કરી દઈશું.
હા
મામા ભણાને અમે દેખરેખ લઈ લઈએ.
હા, એ તો કશું વાંધો નહીં.
હો, જો તમે તાર.
હા મેહુલભાઈ, આપણે અરજી તો લખાઈ હે, પણ પેલા આયુષભાઈ આપણે શું વાત કરશું?
હા હા, એ તો હું હંગાત આય.
હંગાત આવશે ને?
એ તો હું કઈ હેડો.
હા હા.
હા, આપણે હેડો.
હવાલદાર, હવે પેલા રાજપુર ગામ વાળા એફઆઈઆર નોંધાઈ ગયા છે, હવે એમને આપણે આરોપીને પકડવો પડશે.
હા બોલો. હા, પકડો તો પડશે જ, કેમ કે શિવાજીના ગલ્લે બહુ બેઠા હોય, એટલે કે આપણે જાશું તો મેળ આવશે નહીં.
હવાલદાર, હવે પેલા રાજપુર ગામથી જે ચોરી થઈ છે એની એફઆઈઆર આપણે કરી, એ આરોપીને આપણે દબોચવા પડશે.
બોલો. હા, દબોચવો તો પડશે, પણ કેમ કે આપણે જઈશું તો એમને શક પડી જાય.
હા, તમારી વાત સાચી.
કેમ કે આપણા અંગત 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 માણસને પછી બોલાવવા પડશે. એક વિરમજી કરીને છે, આપણે એમને ફોન કરવો પડશે.
હા, તો તમે એમનો કોન્ટેક્ટ કરો ને, આપણે હવે આપણને બાતમી આપશે.
હા, તો ચાલો હું ફોન કરું.
હેલો, પ્રેમજી બોલ્યા?
હા સર. હા.
તો તમે એક મોમાં ભણા ઓળખો તમે?
હા, એ તો સારી રીતના ઓળખું છું.
એ તો એટલામાં તો તમારે ભાડા ભાડા તો અમારે જોણ કરજો ને, અમે આવીએ.
એ ચોક્કસ. એ હા.
એ હો, તો હું ચા પાનું કહેતા હું.
હા.
હા હવાલદાર, પણ સ્પેશિયલ બનાવડાવજો.
હા, એ સારું.
આજે તો આ આરોપીઓને પકડી પકડી માથું ચડી ગયું છે.
હા, તો સ્પેશિયલ મંગાવી દઉં.
યાર, કોક બે જણા બેઠા જ છે, પૈસા ગણે મારા બેટા હો. ના, મને જવા દે, હોટલ ફોન કરવા દે સાહેબ. હેલો, હા સાહેબ, બે જણા મોમો ભણે ગલ્લા ઉપર બેઠા બેઠા પૈસા ગણતા હતા. તમે જલ્દી આવો અને એને પકડી પાડો આવી.
ફોન આવી ગયો, આપણે જવું પડશે.
હા તો નીકળીએ હવે.
હા, હેડો. એ સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
બે જણા ગલ્લા ઉપર બેઠા છે, આપણે એના માટે કંઈક પ્લાન કરવો પડશે.
હા હા તો બોલો આપણે.
તો આપણે એક જણો આમથી ના આવો અને એક જણો આમથી ના આવો, હું અહીં સંતાઈ રહું એટલે પકડી જાય.
હા ઓકે ઓકે, દબોચી લઈએ.
હા હા.
સારું તો.
તો હું આમ જવું થાય.
હા,
હા
માં પોલીસ.
હવાલદાર,
બોલો, કીધે છોડો એક સાહેબ, કીધે છોડો એક.
એનો મારો એ બોડી પર મારો.
હવાલદાર, ચલો આ સાલાને જેલમાં ઉઠાવી લો, રિમાન્ડ લઈએ.
હા હા, લઈ લો, હાલ જ, હાલ જ લઈ લો સાહેબ.
સાહેબ, હવે કદી ચોરી નહીં કરીએ.
આના રિમાન્ડ લેવો પડશે. ના
લઈ જાઓ એટલે સાહેબ, બિહાર લઈએ એમ તો.
હવાલદાર, આપણો દંડો લાવો, રિમાન્ડ લેવો પડશે.
હા, લો સાહેબ દંડો.
ચાલ સાલા ઉભો થા, ઉભો થા.
સાહેબ, સાહેબ, હું નતો. ના સાહેબ, સાહેબ, હું નતો.
બોલ, કેટલી ચોરી કરી હતી?
સાહેબ મેં નહીં કરી.
કોને કરી હતી?
સાહેબ, મને ખબર નહીં, આ તો અમારા ઘરના પૈસા.
ચાલ ઉભો રહો તું સાલા.
સાહેબ હું નતો યાર.
સાહેબ હું નતો, સાહેબ હું નતો, સાહેબ હું નતો, સાહેબ હું નતો, સાહેબ હું નતો. આ ઘરના પૈસા મારા ઘરના નહીં લાયા તું, ઘરના પૈસા નહીં.
આ કેટલા ઘરના કેટલા પૈસા? ના, તમારે
નહીં સાહેબ, ચોરી કરી નહીં અમે સાહેબ. સાહેબ નહીં કરી ચોરી. સાહેબ નહીં કરી ભાઈ. સાહેબ, ચોરી નહીં કરી.
સાહેબ ફાળો ગુજા ફાળો હોય ના ફાળો ગુજા ફાળો.
પૂજા તપાસ કરો હવલદાર.
સાહેબ, ઘરના પૈસા તો અમારે યાર.
સાહેબ અરે અરે
એટલે સાહેબ, ઘરના પૈસા.
હા,
ઘરના નહીં, ઘરના નહીં.
એ જપ્ત કરી લો.
એ પૈસા સાહેબ આટલા રૂપિયા નીકળ્યા.
બે લાખ પૂરા હોય તો પેલા જે રાજપુર વાળો કેસ હતો ને, એ એફઆઈ કરે છે, એમને ફોન કરો તમે.
હા હા, હું ફોન કરી દીધો.
હા,
હેલો, રાજપૂતથી બોલો.
હા બોલો. હોવો સાહેબ.
પેલી એફઆર ફડાવી તમારા પૈસા આવી ગયા એટલે લઈ જજો અહીં.
એ હારું, અમે આવીએ.
હા, આખો થેલો તો હાથમાં આવી ગયો.
સાહેબ, સાહેબ, છોડો કર મને.
એ હા.
આ સાહેબ, છોડો કર.
હારો આવો.
સાહેબ, છોડો કર.
એ હા. અલા મેહુલભાઈ, આપણા સાહેબનો ફોન આવ્યો તો આપણે પૈસા મળી ગયા, તો આપણે જવું પડે.
હા હા હા,
ઈકણ બોલાય આપણે.
તો હેડો તાન, હેડો.
હડો.
હા, પૈસા મળી જાય સારું કે કોણ ના પેલા અમે આવશી તો.
હવ
અરે સુર જો લો.
પાછો મામા ભણો.
તમે હમણાં ઓળખો છો?
હોવા.
હા, તો તમારા જે પૈસાની દાગીનાની ચોરી કરી હતી આ બે હતા.
આ બે હે ને.
હા હવાલદાર, એમના દાગીનાના પૈસા સુપ્રત કરી દો.
હા લો, તમારા પૈસા ના નાખી નાખો. કોણ તો જબર માટે સાહેબ.
ઉભા થાવ સાલ, આવો ઉભા થાવ, ઉભા થાવ.
સાહેબ, વધારે મારા યાર. સાહેબ, વધારે મારા પર આવો યાર. આ આ સાહેબ, સાહેબ, રાદો રાદો સાહેબ, રાદો સાહેબ, રાદો સાહેબ, રાદો.
એ ઓ my, તું ક્યાં સંતાય છે?
હારું, તાર નીકળી હવે તાર.
હા સારું, ચાલ કામકાજ હોય તો ફોન કરજો.
હા હા.